નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli એલસીબીને રૂરલ વિસ્તારમાંથી આવેલા સાકરિયા ગામેથી ચોરાયેલી ઇકો કારને રાજસ્થાનના ચિત્તોડથી આરોપીને ઝડપી પકડવામાં સફળતા મળી છે. વિગતે વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના સાકરિયા ગામેથી હાઈવે પર આવેલ મારુતિ નંદન કોમ્પ્લેક્સમાંથી કરિયાણાની દુકાન ધરાવતા વેપારીની ઇકો કાર જીજે પંદર સીએલ તેર ચાલીસની ચોરી થતા ચોરી અંગે પોલીસે સીસીટીવી ફૂટેજ અને વધુ તપાસ હાથ ધરતા ઇકો ગાડીની ચોરીમાં એક અલ્ટો ગાડીનો ઉપયોગ થયો હોવાનું સામે આવ્યું હતું. તેના આધારે અલ્ટો ગાડીના માલિકને અને કોકતા ફાઇનાન્સમાં પૂછતાછ કરતા રાજસ્થાનના ભીલવાડાના રોપા ગામના ઇકબાલ મોહમ્મદ રંગરેઝની વેચાણ આપી હોવાનું સામે આવ્યું હતું. તેની વધુ તપાસ હાથ ધરતા અલ્ટો ગાડી તેના ફુવા મહેબૂબ રંગરેઝને આપી હતી. તેમણે પણ ચિત્તોડના નિંબાહેડાના કાસમ ખાન કરમ ખાન પઠાણને ચોરી કરવા અલ્ટો ગાડી આપી હતી. જે અંગે વધુ તપાસ હાથ ધરાતા સાકરિયા ગામેથી ચોરી કરનાર ત્રણ આરોપીઓમાં અરવલ્લી એલસીબીએ રાજસ્થાન ભીલવાડાના રોપા ગામના ઇકબાલ મોહમ્મદ ચાંદ મહેબૂબ રંગરેઝને ઝડપી પાડ્યો છે. જ્યારે બે આરોપીઓ ચિત્તોડના નિંબાહેડાના કાસમ ખાન કરમખાન પઠાને અને ભીલવાડાના મારુતિનગરના મહેબૂબ ઉમરજી રંગરેઝ પોલીસ પકડથી દૂર છે. ત્યારે સાકરિયા ગામેથી ચોરાયેલી ઇકો ગાડી અને ચોરીમાં વપરાયેલ અલ્ટો ગાડીના ત્રણ લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં અરવલ્લી જિલ્લા એલસીબી પીઆઈ એચપી ગરાસિયા અને પીએસઆઈ વિજય તોમરની ટીમે સફળતા મળતા ગ્રામજનોએ જિલ્લા એલસીબીની કામગીરીને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.